Charotarni Asmitaમાં આપનું સ્વાગત છે. ચારધામની યાત્રા કરતા યાત્રાળુઓ માટે દાખલા લાયક કિસ્સો સામે આવ્યો. નડિયાદની 10 મહિલાઓએ કેદારનાથ યાત્રા માટે હેલિકોપ્ટરનું ઓનલાઈન બુકિંગ કરાવ્યું હતું. એક ટિકિટની કિંમત 7740 રૂપિયા લેખે કર્યું હતું. 10 ટિકિટના અલગ અલગ 83 હજાર રૂપિયા ચૂકવતા હજુ સુધી હેલિકોપ્ટરનું બુકિંગ નથી થયું. 83 હજાર રૂપિયા અલગ અલગ એકાઉન્ટમાંથી google pay કર્યા હતા. પહેલા ભરેલા રૂપિયા વીમાના છે તેવું કહી હજુ માંગી રહ્યા છે 60 હજાર રૂપિયા. સમગ્ર બાબતને લઈ મહિલાઓએ પોલીસનો સહારો લીધો. પોલીસે મહિલાઓની ફરિયાદ સાંભળી સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધી.
સુશીલાબેન રમણભાઈ પટેલ.
સુશીલાબેન, છેતરપિંડીની તમારી સાથે જે ઘટના બની છે, શું છે આખી ઘટના, કઈ રીતે થઈ?
એમાં અમે ચારધામ જવાના હતા. હેલિકોપ્ટર બુકિંગ માટે અમે સંપર્ક કર્યો તો તમારું બુકિંગ થઈ ગયું અને પછી ચીટિંગ જ અમારી સાથે થયું. ફરી ઘડીએ ઘડીએ પૈસા માગ માગ કર્યા. 3 વખત અમે પૈસા ભર્યા પણ છતાં અમારી ટિકિટ આવી નહીં. તેથી પછી અમે સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં ગયા. ત્યાં અમે રાત્રે 1 વાગે ગયા હતા, 12:45 વાગે. ત્યાં આગળ નોંધાયો કેસ. તો પછી એમણે સવારે અમને એસ્ટિમેટ આપ્યું કે તમારા આટલા પૈસા, તમારા 30,000 રૂપિયા ઉપડી ગયા છે અને બીજા જમા છે. પણ પછી સવારે અમને એ ભાઈએ એવું કહ્યું કે આ કશું કોઈ હવે પૈસા આવે નહીં કે છે, એનો કોઈ મતલબ નથી કે છે કે આ બહુ લાંબી પ્રોસેસ છે, બેંકમાં જાઓ, બેંકમાં જશે, બેંકવાળા ત્યાં પછી ત્યાં ઉત્તરાખંડમાં મોકલશે, ત્યાંની બેંકમાં તપાસ, ત્યાં સુધી પૈસા ઉપડી જશે. એટલે કે તમને પૈસા મળે કે એવું લાગતું નથી.
ટોટલ કેટલી ટિકિટો તમે કરાવી?
અમે 10 ટિકિટ કરાવી હતી.
બરાબર. અને કેટલા રૂપિયાનું તમારી સાથે?
અમારે 82,000, 83,000.